દોસ્તો, આજે હું તમારી સાથે પૌવાના ઢોકળાની રેસીપી શેર કરીશ. અહીંયા મેં બટાકા પૌવા બનાવીએ એ એક વાટકી પૌવા લીધા છે અને ચોખ્ખા પાણીથી આપણે ત્રણ ત્રણ વાર ધોઈ નાખીશું.
મેં અહીંયા પૌવાને બે ત્રણ પાણીથી ધોઈ લીધા છે.
અહીંયા લીલા મરચાં અને લસણને વાટી લઈશું. અહીંયા મેં એક એક વાટકી મોરી છાશ લીધી છે. તેમાં પલાળેલા પલાળેલા પૌવા નાખીશું. હવે તેમાં લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું. એક ચમચી હળદર નાખીશું, એક ચમચી ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક ચમચી ખાંડ નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેને ત્રણથી ચાર મિનિટ સુધી ફેરવતા રહેવાનું છે. હવે એક પ્લેટમાં તેલ લગાવી એને કાઢી લઈશું. એક વઘારિયામાં બે પરી તેલ નાખીશું, એક ચમચી રાઈ નાખીશું અને બે લીલા મરચાં નાખીશું અને પછી ઢોકળા પર નાખી દઈશું. ઉપર લીલા ધાણા અને લાલ મરચું નાખી આપણી પૌવાના ઢોકળાની રેસીપી તૈયાર થઈ ગઈ છે. દસ મિનિટમાં જ બની જાય છે, તો આપ જરૂર ટ્રાય કરજો.